વાહ, આ દિવાળી આવતા આ ન્યૂઝપેપરમાં પણ સારી સારી જાહેરાત આવે છે. સસ્તું કેટલું મળે છે. આ એટલી આવે ને એટલે વાત કરવી છે કે આ વખતે આપણે મોટું ફ્રીજ લઈ આવવું જ છે. આ કેટલા વખતથી આ જૂનું ને જૂનું ફ્રીજ વાપરીએ છીએ. પાછા કોઈક મહેમાન આવશે ને તો એમ કહેશે કે આ શું બાબા આદમના જમાનાનું ફ્રીજ વાપરો છો? આ સારું છો એટલી સાંભળ, આમ જો આ પેપરમાં આ દિવાળી આવે છે ને કેટલી ઓફરો આવે, આ ઇનામય મળે એની ઉપર હો.
મમ્મી, શું બકબક કરો છો?
જો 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 ગિફ્ટ મળે.
અરે વાહ, આમાં તો કાર આવી છે. આપણે કાર લેવાની?
કાર નહીં, આ કાર એક્સ્ટ્રા છે. આ ફ્રીજની વાત થઈ છે. આ ફ્રીજ ફ્રીજની એડ છે, ફ્રીજની.
ફ્રીજ સાથે કાર એક્સ્ટ્રા આવે છે.
તો હું એમ કહેતી હતી કે એટલી આવે ને તો મારે કેવું છે કે આ દિવાળીએ મોટું ફ્રીજ લેવું જ છે. એક બાજુ ફ્રીજ અને એક બાજુ ફ્રીઝર.
હવે ઘરમાં છીએ કેટલા જણા આપણે?
જેટલા હોય એટલા, પણ આ દુનિયામાં આવ્યા છીએ તો સુખેથી શાંતિથી રહેવું તો પડે ને.
સાચી વાત છે હો મમ્મી, લઈ લેશું. હા હા, તમારી બધી જ ઈચ્છા અને મનોકામના પૂર્ણ કરીશું. બસ.
કાંઈ વાંધો નહીં બેટા, thank you.
હું તમને શું કહેતી હતી કે મારી ફ્રેન્ડ છે ને મીરા, એમનો ફોન આવ્યો હતો.
શું? હમ હવે એ તો ખબર જ છે, આ તમે બે બેનપણી એવી ગાંઠ બાંધી છે ને કે જાણે કે લગ્ન ન કરી લીધા હોય, છેડાછેડી બાંધી છે. તો શું કહેતી હતી કે ફરવા જવાનું છે?
ના, ફરવા તો થોડાક દિવસ પહેલા જઈ આવ્યા હતા.
તે વરસાદ ચાલુ છે અત્યારે, તો ગરમ ગરમ તમારે ભજીયા ખાવા જવાના છે?
ના મમ્મી, વાત બીજી જ છે.
વાત બીજી છે એટલે મને એમ લાગે છે કે વરસાદમાં તમે લોકો કાંઈ હિલ સ્ટેશન પર જવાના છો. પણ સાંભળી લેજો, બે બેનપણીને હું ક્યાંય જવા દેવાની નથી.
મારી પૂરી વાત સાંભળશો મારી માતા શ્રી?
હા મારી પુત્રી, બોલ, તું શું કહેવા માંગે છે?
જુઓ, વાત થોડીક ડિફિકલ્ટ છે,
હા, ડિફિકલ્ટ વાળી આમાંય તમારા બેયની વાતમાં આ હું ડિફિકલ્ટ હોય, રોજ કાંઈક ને કાંઈક નવું હોય છે.
વાત થોડીક અજીબ ઓર ગરીબ પણ છે. પણ
ગરીબ નહીં, ગરીબ નહીં, ગરીબ વાત કરમાં, તું અજીબ વાત કર ને તો બરાબર છે. શું છે
વાત કરું તમને? વાત સાંભળશો? સિરિયસલી વાત કરું છું તમને.
બોલ ને, સિરિયસ સાંભળું જ છું, કાન છે ભગવાન આપ્યા છે.
જુઓ મમ્મી, મીરાનો ફોન આવ્યો હતો અને એ મને એમ કહેતી હતી કે એમનો દેર સાગર કરીને છે કોઈક, એટલે છે જ તે, હું એમને જોયો છે.
હમ હું કીધું? હા હા, તો શું છે? હા, દેર છે એનો, પછી આગળ.
એ એમ કહેતી હતી કે તારું અને મારા દેરનું સગાઈ ગોઠવી દઈએ એમ.
અરે વાહ, હા તો તે એટલી સરસ વાત કરીને કે મને આ વાત સાંભળીને બહુ મજા આવી ગઈ. પણ હું એમ કહું કે મિરકી એક તને ફોન કર્યો એની કરતા મને ફોન કર્યો હતો.
મમ્મી,
એટલી આ વાત તો મને ગમી છે. પણ બેટા, એક વાતની ખામી છે.
શું?
એ જ કે આ તારા મામાને જે વાત કરી હતી મેં કે હેતલની વાત ચલાવજો, એને કોઈ દોસ્તાર છે ને, એ એને છોકરો છે ને એની હારે, તો હું એમ કહું છું કે ન્યા વાત ચાલે છે, જો ન્યા શું જવાબ આવે ને એ પ્રમાણે આપણે વિચારશું. અને આમ પણ આ તમને બે બેનપણીઓને અલગ થવાની તો મજા આવતી જ નથી. આ બે દેરાણી જેઠાણી બની જાય અને એને પછી જલસા જ કરવાના, પછી તો તારી માં યાદ નહીં આવે. પણ એકવાર તારા મામાને હું પૂછી જોઈશ કે શું છે શું નહીં, અને પછી આપણે વિચારશું દીકરા.
તમારી બધી વાત સાચી મમ્મી, પણ આ મીરાએ જે વાત કરી તમારી તમારી નજરમાં યોગ્ય છે?
હમ લો, એમાં શું યોગ્ય ને અયોગ્ય? યોગ્ય જ હોય ને દીકરા. આમાંય મીરા ક્યાં દુખી છે? સુખી જ છે ને, એને જલસા કરે છે.
માન્યું કે મીરા સુખી છે, પણ તો પણ મમ્મી આપણે જાણવું તો જોઈએ ને કે શું કરે છે, શું નથી કરતા, આ એક્સ વાય ઝેડ એમની લાઈફ લાઈન લાઈફ.
હા. બેટા હેતલ, હું તારી મમ્મી છું, એટલે ડાયરેક્ટ હા મીરાએ વાત કરી અને તને એની સાથે લગ્ન કરાવી દીધા એની દેર સાથે, એવું તો નહીં જ બને. હું તો પણ જાણી લઈશ, પણ પહેલાં એક જગ્યાએથી તો જવાબ આવવા દે, પછી વિચારશું ને.
આમ પણ મારી ફ્રેન્ડે કીધું છે ને એટલે બધુંય વ્યવસ્થિત જ હશે. છતાં પણ કંઈ નહીં, હું જાઉં. હા, તમે જુઓ ફ્રીજ, કાર લેવી હોય ત્યારે કહેજો, હું આવીશ જોડે.